આજે નવસારીમાં ભારતીય જનતા પાર્ટીની તરફથી કોંગ્રેસ વિરોધી અને રાહુલ ગાંધી વિરોધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ રાહુલ ગાંધીના વોશિંગ્ટન ડીસીમાં આપેલા એક નિવેદનને લઈ હતો, જેમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ભારત સરકાર દ્વારા સામાજિક રીતે વંચિત એસસી, એસટી, અન્ય લાભાર્થીઓ, ન્યૂનગણ લોકો અને મહિલાઓ માટે જે અનામતનું માળખું માનનીય બાબા સાહેબે બંધારણમાં આપ્યું હતું, તેને ભારતીય જનતા પાર્ટી ખતમ કરવા માંગે છે. આ પહેલા પણ સંસદ સત્ર કે લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ બંધારણ હાથમાં લઈને આ જ મુદ્દો દોહરાવ્યો હતો, જે તેમણે વોશિંગ્ટન ડીસીના તેમના ભાષણમાં પણ ઉલ્લેખ કર્યો હતો. આ મુદ્દાને લઈને ગુજરાત પ્રદેશ એકમ દ્વારા રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી પર જનતાને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આરોપ છે કે દેશની બહાર આવું નિવેદન આપવું યોગ્ય નથી. આ રેલીમાં ગુજરાતના ઘણા ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા, જેમાં સુરત, વલસાડ, વાપી અને અન્ય જિલ્લાઓના કાર્યકર્તાઓ સામેલ હતા. જેટી ન્યૂઝ અલ્તાફ શેખ સાથે વાતચીત દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કાર્યક્રમના સંચાલકે આ મુદ્દે પોતાનું મંતવ્ય આપ્યું.
નવસારી જિલ્લામાં જિલ્લા મથકે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર અપાયેલા સ્ટેટમેન્ટ, એમણે સ્ટેટમેન્ટ કર્યું કે જો કોંગ્રેસની સરકાર ભારત વર્ષમાં આવશે તો ભારતમાંથી આરક્ષણને ઉખાડીને ફેંકી દેશે. આવું હલકું નીચી કક્ષાનું સ્ટેટમેન્ટ ભારતની બહાર જઈને આપવાનું ઘીનનું કામ જે એમણે કર્યું છે. ભારત આદિવાસી, દલિત, ઓબીસી, મુસ્લિમ, શીખ દરેક લોકોનો દેશ છે અને એ દરેક લોકોમાં દેશમાં રહીને એક વાત કરવી, દેશની બહાર રહીને બીજી વાત કરવી, આવી હલકી કક્ષાનું જે નિવેદન આપે છે રાહુલ ગાંધી, એમના નાના, એમના બાપા, એમની દાદી, આ બધા લોકોએ દેશમાંથી ભાગ પડવાનો ખેલ કર્યો છે. દેશમાં આરક્ષણની સાથે કોઈ દિવસ રહ્યા નથી. નહેરુજી પણ નહોતા રહ્યા, ઇન્દિરાજી પણ નહોતા રહ્યા અને રાજીવજીએ તો એવું સ્ટેટમેન્ટ આપેલું કે અગર આરક્ષણ જો આ દેશ